So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, ગડો હાલ કસર કાલ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જેલમાં પૂરી દીધી છે. ક્યાં ગઈ? એ કેદી, ઓ કેદી, કેદી નંબર દો.
હા
હાય, નામ તો સુના હી હોગા. હે હા હે હે હે.
હા, આઈ આઈ
સો ટૂંકમાં અત્યારે અત્યારમાં this is Unnati Patel and મસ્ત ચડીશું તું અત્યારે અત્યારમાં ખબર નહીં પડતી.
અતાર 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 નથી, બાર બપોર થઈ જા.
બાર બપોરે ભાન પડતું નથી. આને પેલા માસી ઉન્નતિ તને મોઢે ના પાડી દીધી ને એ કામ કરવાની.
ઈ નથી, એ તો સફાઈ વાળા છે.
અચ્છા, એ પણ એ ત્યાં એ ત્યાં હોય છે ને એમ, એટલે મેં કીધું તને કહી દઉં કે એ ત્યાં હોય છે.
ખસાલ માર પૂછવું જ.
ઓકે, સો let's go, આપણે જઈએ છીએ દુકાને. હવે જઈશું. આ તો નવરી છે, આના વાદે રહેવાય નહીં આપણે, બરાબર? ફાઇનલી let us go. અને
આ
મેં કીધું ये घर में है फिर पागलों की क्या जरूरत. વાત સાચી નહીં બકા?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સો let's go ભાઈ, હવે આપણે જઈ રહ્યા છીએ દુકાન પર. બધા મને કહેતા હોય છે કે ભાઈ તમે અમારી કમેન્ટ વાંચો છો કે નથી વાંચતા. હું તમારા બધાની કમેન્ટો વાંચું છું. મોસ્ટલી શું કહેવાય, અમુક વખત મને ટાઈમ નથી મળતો એટલે હું નથી જોતો, પણ સોમાંથી નેવું ટકા કમેન્ટ હું વાંચી લઉં છું. તો તમે કંઈ બી હોય મને કમેન્ટની અંદર કહી શકો છો. અને નજીકના દિવસમાં હું એક કમેન્ટ સેક્શન માટે આગલા દિવસે કહી દઈશ કે આજનો આવતીકાલનો વ્લોગ યા એવો કોઈ વ્લોગ હશે કે જે હું સ્પેશિયલી તમને અમારી કમેન્ટનો આન્સર આપવાનો છું. એ દિવસે આપણે ક્વેશ્ચન એન્ડ આન્સરવાળી ગેમ રમીશું અને વ્યવસ્થિત એનો બ્લોગ બનાવીશું અને તમને બધાને મજા કરાવીશું એ વ્લોગની અંદર. સો એવું આપણે ટ્રાય કરીશું કે વ્યવસ્થિત એ વ્લોગ બને અને તમને બધાને તમારા બધા જ ક્વેશ્ચન્સનો આન્સર મળી રહે, એના માટે કંઈક કરીશું આપણે નજીકના દિવસોમાં. પણ હું તમારી કમેન્ટ વાંચું છું અને મને તમારી કમેન્ટો વાંચીને ખરેખર ખૂબ મજા આવે છે કે ભાઈ લોકો શું વિચારે છે મારા વિશે, તમે શું અનુભવો છો મારા વિશે, તમને શું ખબર છે મારા વિશે, તમને મારું કામ ગમે છે કે નથી ગમતું, દરેક વસ્તુ મને જોવાની મજા આવે છે, વાંચું છું. અમુક વખત ખરાબ હોય તો હું એના પર રિએક્શન પણ કરું છું. એટલે મારું કામ આવું છે. સો અત્યારે હું બેઠો છું શોપે અને શામળદાસ આપણા ગયા છે જમવાનું લેવા માટે ઘરે. આવે એટલે જમીએ બે બધા શાંતિથી બેસીને. હજુ દિવસ ચાલુ થયો છે, જોઈએ કે એમનું હજુ વાગી ગયા છે બપોરના અઢી. હજુ તો આપણો દિવસ તો બપોર પછી જ ચાલુ થાય, એટલે જોઈએ એટલે શું થાય.
કરવી તારી વાત રે રૂપાળી હિરણની મધરાત.
વાહ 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 વાહ, તાળિયા લગા દો.
વાહ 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 વાહ, રૂકો રૂકો ગાઈસ, આપ બોમ્બે આ રહે હો ગાઈસ.
હા,
સોના વાટકડી રે કેસર ઘોળિયા વલમિયા, સોના વાટકડી રે કેસર ઘોળિયા વલમિયા, લીલા તે રંગનો સોડ રંગમાં રોળિયા વાલમિયા, લીલા તે રંગનો સોડ રંગમાં રોળિયા વાલમિયા, ભલા ભાણે જડા સરોવર
એ હે
સરોવર જાઓ ત્યાં જોલે રમે.
જાવ ત્યાં ઢોલે રમે, ભલા ભાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
રમણ સુભા
મુખ પર મોરલી
લઈ ગયો વિઠ્ઠલો.
લઈ લઈ તોડી નાખી. એ તું બંધ થઈ જા, તું બંધ થઈ જા.
નાક કેરી નથણી આવે, નાક કેરી નથણી.
નાક કેરી નથડી લઈ ગયો કાનુડો, નાકે અવડી થઈ રે બાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે, સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
સર પાંચ મિનિટ આપો ને. આ બહુ મોંઘો પથ્થર છે હો ભાઈ, આ પથ્થર એકચ્યુઅલી બહુ મોંઘો છે. સો આના ઉપર ધકડ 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 નહીં કરવાનું.
એટલે અમે એવું જોયો જ નહીં એમ.
અમને અમને આમ ખબર હતી ને અમારા તબલા ક્યાં વાગે એમ.
ધડની જેમ આમ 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 મંડાઈ પડ્યા.
ત્યાં નથી મરાય એવો, ત્યાં નથી મરાય એવો, અહીંયા બેઝ છે, જો અહીંયા બેઝ નથી, એટલે અમને આ બધું ખ્યાલ હોય કે ક્યાં બેઝ છે ક્યાં બેઝ નથી.
ઓકે, અહીંયા આધાર નથી ગાઈસ, ઇધર આધાર.
અમે બેઝ હોય ને ત્યાં જ બેઝ વગાડીએ એનો.
You know guys, vloggers life જો જો અમારી જિંદગીમાં આવું જ છે. યે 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 યે.
ટીશુમ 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 ટીશુમ, યો યો. સુભા એ છૂટી ગયો. હવે હવે શું કરશે? ઊભી તો એમ થઈ ગઈ છે ને કે જઈને બે ત્રણ લાફા માર દે, એટલા ગામમાં ગામ ઊભી થઈ ગઈ હતી.
પાછા આવીને ઊભી રહી ગઈ.
હા, હવે જોઈએ હવે શું કરવા માંગે ત્યાં જઈને. અમન પેલા ફોન આલશે. જોયું, કીધું તું ને મન પેલા ફોન આલશે.
ઈ હું નથી આપવાનું, તે મૂકવા નથી, તું બોલો એટલે આપી દીધું.
હા, જોયું, હવે ફોન આલ્યો. હવે જોઈએ શું કરશે. બરાબર. એ આજે આ બેની મસ્તીમાં જો કઈ કઈ નવું કર્યું ને તો બેન તગેડી મેલું અહીંયાથી.
मोम को छूकर टक से वापस आ सकता हूँ।
पागल औरत, पागल औरत, कहाँ से आते हैं ये लोग? બાંધી દે સુભા, સેલો ટેપ બેલો ટેપ લાઈન સુભા નીચેથી.
બાંધવા દે, તને બે વાર ના બાંધવા દીધું, માં ભાઈ બાંધવા.
પોગી નો આવી ગયો,
હું થયું રાજુ?
પછી તારા બ્લોગમાં હું નહીં બોલતી હો, ખબર છે ને તને?
પોગી નો આવી ગઈ એટલે
કઈ વાંધો નહીં, હવે જો પછી આય તું બ્લોગ.
તારા બે હાથ એકવાર બાંધવા.
ના, એ તો તે એક વખત તો બે વાર બાંધ્યા, છોડી નાખ્યા ને તો જા.
મેં તો
એ એક વસ્તુ બે વાર ના હોય.
એમને એમને ઉભા રહો. પાકો ભાઈ, પાકો. હાલો
પાકો ભાઈ, પાકો પાકો.
ના, નથી પાકું.
હાલો,
ના ના, પાકો.
ચકલી ઉડે ખબર.
કીડી હોય,
કીડી કીડી ના ચકલી જુડે.
કીડી મકોડા ચપો ચપો હોય, ચકલી ઉડે, ચકલી આમ ઉડે.
બરો બે બે આમાં રાખો, બે
ઉન્નતિ
હા, લે.
ઓલા.
ને ગમે એ ખરું.
કીડી મકોડો.
તારે ન કરવાનું હોય. રાજુ ઊભો થા.
હાલો,
રાજુ
એ નમીને આવ્યા.
ઊભો કરાય હમણાં, સીધો રે ને.
ચકલી ઉડે,
ચકલી ન હોય, કીડી મકોડો ચપો ચપ.
અડધું બોલ રેડી.
જે પેલો હાથ લઈ લે એ હારી જાય હો. ઉન્નતિ પાછું.
હરખો મેં તો હાલો, આ તો અડવાઈ નથી દેતા.
હરખો તો અડેલો તો છે.
ભાઈ ભાઈ, કીડી મકોડો
જો જો હારો, જા જા.
હા, નવરાવ.
એની કરતા પાકો લો, પાકો હાલો.
પાકો પાકો ભાઈ, ખબર પડે ડાયરેક્ટ. હેડો.
આમ રાખો ને, પાકવાનું છે.
હા, લ્યો પાકો.
હું હે
એવું ના હોય, હવે તો બાક્યા પછી એ ચંચાઈ નું ફળ મળશે ભાઈ તને.
પણ હું તો દૂધપુરીમાં હતો.
તારો કાકો દૂધ પૂરી આમરે વાગશે.
इसने हिलना डुलना शुरू कर दिया है ભાઈ. આ બાજુ વાતાવરણ એકદમ ચેન્જ, એકદમ.
લખેલું ઉપર લાય, ઉપર લખેલું છે એ તો વાંચ તું.
શું ડોલ કેક?
તો કે હાલે ને આરામ આમ
હા, ડોલ કેક છે એમ. ડોલ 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 ડોલા ડોલ નવું લાયા ભાઈ.
લાય નવ લાય નવ લાય.
એકદમ વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, આમ વરસાદ જેવું થઈ ગયું છે ને, વાવાઝોડું, ધૂળની ડમરીઓ ઉડી ગઈ છે. જુઓ તમે, આ બાજુ આવી રહી છે, બધું ઉડવા માંડ્યું એટલે સામણા ભાઈ બહાર આવી ગયા ફાડ દઈને.
હવા લેવા, હવા લેવા.
હે, હવા લેવા, કુદરતી હવા. હે સામા, કુદરતી હવા.
હા, કુદરતી હવા
ખબર નહીં વરસાદ આવશે કે નહીં. આસામાં શું લાગે તને, વરસાદ આવશે?
દેખાય તો હોય હવે.
दिख तो रहा है हमने अच्छे से कि बारिश आ सकती है।
આપણે અંબાલાલ પટેલ તો હી નહીં.
हाँ।
આંબાલાલ પટેલ તો હે ને
અંબાલાલ પટેલ તો છીએ નહીં આપણે, સમજી ગયો.
અમારા તો આ બે બે આંબાલાલ, એક ગામડે ને એક અહીંયા.
બે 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 અંબાલાલ. એ બહોત હિલ રહા હૈ યે. સો બહાર વરસાદનો માહોલ છે અને મનની અંદર આમ એક ઈચ્છા જાગૃત થઈ ગઈ કે મેથીના ભજીયા ખાવા છે એમ. વરસાદી માહોલ, ઠંડો ઠંડો પવન ને એવું બધું, મોજ આવી જવી જોઈએ એમ, માહોલ માહોલ બનવો જોઈએ. એટલે ભજીયાનો ફોન કર્યો ઉન્નતિને, મેં કીધું ભજીયા ખાઈએ એમ. કારણ કે અત્યારે નહીં, મેં કીધું અત્યારે જ ખાવા છે. પણ એમ કે કે અત્યારે ખેર કંઈ છે નહીં, નહીં મજા આવે. એટલે મેં કીધું કશો વાંધો નહીં, ભજીયા મંગાવી લીધા. હવે ભજીયા તો રસ્તામાં આવતા હતા, એટલે પછી ઉન્નતિને ફોન કર્યો. હે સામા, ઉન્નતિને ફોન કર્યો, ઉન્નતિને કીધું, મેં કીધું તાર ભજીયા ખાવા હોય તો તું દુકાને આવી જા એમ.
હા હા આવી ગયા
તો ઉન્નતિ મને કે મારી જોડે કોઈ વ્હીકલ છે નહીં.
નહીં,
મેં કીધું તું પાપાની પરી છું, તું ઉડતી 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 આવી જા.
ઉડતી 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 આવી ગયા.
ઉન્નતિએ ફોન કાપી નાખ્યો. ઉન્નતિ કે મૂકી દે ફોન મારો. હવે હવે આજે કોકનો જીવ બાળશું, સ્ટોરી મૂકશું ને પેલાને બે ત્રણ જણને વિડીયો કોલ કરશું કે જો અમે માહોલ બનાવ્યો છે. એક નાની નાની વસ્તુઓ જીવનની અંદર ખુશીઓ આપે એવું સાંભળ્યું છે, જોયું છે અને અનુભવ્યું પણ છે.
માહોલ માહોલ
ઓકે, કે રાહ દેખતા હુઆ ઇન્સાન,
કેટલી વાર હવે એ ખૂણામાં બેઠો, એ તો કોઈ દિવસ આવે નહીં બ્લોગમાં. આ તો ધોડીને આવી જાય, બ્લોગ ચાલુ એટલે ઉડતા ઉડતા આવી જાય.
રાહ ઉડતા ઉડતા પાપાન પરા જેવા તમે.
પપ્પાને પરાય છે બોલો, બ્લોગ ચાલુ થાય એટલે ધોડીને આવી જવાનું.
<laughs> સો હમારે ભજીયા આ ગયે હૈ, હમારા બ્રો લેકે આ ગયા હૈ. ખોલી જ નાખો, ખાઈ જ નાખો.
પેલા બુકડી ખાવાની, તોડી નાખે,
આમ લોકોનો જીવ બળી જવો જોઈએ. અમે ઓ હા, ચટણી વટણી કાઢો, ખાઈશું બધા મસ્ત વ્યવસ્થિત.
હમ તોડી તોડી નાખવાનું.
ક્રિશભાઈ thank you, લઈને આવે બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. ભજીયા રાજુભાઈ કંઈક તો કહો.
ગરમી થાય.
વરસાદી માહોલમાં ભજીયા મંગાયા આપણે,
જેથી એમ કહેવાય છે, બારે બાર મેઘ ખાંગા થઈ ગયા હોય અને વસુંધરા નામના કાચબા જમીન પકડીને બેઠી ગયા હોય, ચારે દીકવાળો ગોઠણિયા ભર થઈ જાય ને એવો માહોલ જામી જાય ને તે ભજીયા ખાવાની મજા જ અલગ છે હો ભાઈ.
મજા જ અલગ છે ભાઈ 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 ભાઈ. છે સવા અગિયાર અને હું અત્યારે જઈ રહ્યો છું ઘરે દુકાન વધાવીને. કાલે મને કોઈ કીધું હતું કે દુકાન બંધ કરી યા ક્લોઝ કરી એવું નહીં કહેવાનું, દુકાન વધાવીને આવ્યો. મેં કીધું ઓકે, તમારા નિયમોનું પાલન હું કરીશ. સો દુકાન વધાવીને હું જઈ રહ્યો છું ઘરે. ઘરે જઈને હજુ જમવાનું છે. આજે થોડી ભૂખ ઓછી છે અત્યારે, કેમ કે બપોરે બપોરે નહીં, હમણાં વરસાદ પડ્યો ત્યારે આઠ વાગ્યાની આજુબાજુમાં ભજીયા ખાધા છે, ભજીયા દબાઈને. કહેવાનું નહીં ઘેર જઈને કે એમ તો વિડીયો કોલ કરીને બતાવ્યા ઉન્નતિને કે ભજીયા ભજીયા ખાધા છે એમ, પણ એમ નહીં કે ભૂખ નથી, ખાવાનું બસ ધરાઈ ગયો આજે, નહીં ખાવ નહીં ખાવ એમ. નાટક, you know નાટક થોડા ઘણા કરવા પડે એમ, અમુક સમય અંતરે નાટક કરવા પડે, કરી નાખવાના એમ, ખોટું નહીં કહેવાનું કે નહીં ખાવું આમ તેમ. એટલે બનેલાની ઇજ્જત ના જાય, જે વસ્તુ બનાવી હોય પ્રેમથી એની ક્રેડિટ ના જવી જોઈએ. એટલે ખાઈ લેવાનું, હા ખાઈ લેવાનું, ખાઈ લેવાનું. બે ત્રણ રોટલી રોજ પાંચ ખાતા ત્રણ ખાવાની, બસ ધરાઈ ગયો, આજે બહુ ઓછું ખાવું છે, ભૂખ નથી એમ, એટલે ચાલે આવું બધું. સો ફાઇનલી હું પહોંચી ગયો છું ઘરે અને નાવ let's go. જો પેલો એક ખતરનાક નોટ આવી છે આપણી ઘરે, તો આપણે એને મળીશું. અને એ છે ખબર નહીં આજે કંઈક ડિસ્કશન કરવાનું છે, ડિસ્કશન બતાવાય એમ નથી કેમ કે કંઈક પર્સનલ ટોક છે. સો देखते हैं अभी कुछ होगा, कहीं जाएंगे तो बताएंगे आपको भी। Okay let's go. My favourite bhindi, dahi bhindi masala. My unfavourite person.
એવું ના કે બિચારો ત્યાંથી છેકથી પછી તને મળવા માટે અહીંયા આવે છે, એટલે અનફેવરેટ નહીં કહેવાનું, સોરી કહી દે.
તો કીડીઓને તમે વધારે પડતો ગોળ આપી દો ને તો કીડીઓ ત્યાંથી દૂર જતી રહે, ભલે ને ગોળ પડ્યો રહે. એટલે અમુક વસ્તુની અંદર બહુ મીઠાશ નહીં ભરવાની, ક્યારે કડવાશ સમયાંતરે લાવવી જરૂરી છે.
તો જ્યાં જ્યાં હમણાં મારે રેવા દે બોલા હેતા
પછી એ પછી એ દોસ્તી હોય,
કંટ્રોલ.
લવશીપ હોય, તમારું લગ્ન થઈ ગયેલું હોય કે કોઈ બી રીતનો સંબંધ હોય.
તમારું લગન ન હોય, તમારા લગન હોય. પેલા એ બોલતા છે.
એટલે વાત છે યાર, તમે મારી વાત ખોટી છે?
હા, શત પ્રતિશત,
ખબર પડે નહીં તું યાર, જે કરતી હોય કરને.
શત. જે જે બૈરાઓથી દૂર રહેતા હોય ને એને પૂછો.
હું પૂછું
બોલ દે ભાઈ,
કોઈ બોલે એમ નથી.
ભાઈ પિક્ચર
ખાલી બોલ, ખાલી બોલ તું.
ખાલી તારો અવાજ મારે બોલવો બીજું.
બોલ તું હવે કાંઈ નહીં.
હા બસ એને નહીં બોલવું, તમારું શું છે? તમે જોડે છો તો તમારું કરો ને.
દુઃખ દર્દ થાય કે ન થાય ભાઈ?
હે નહીં ને ખબર પડે કેવડી મોટી નથી નથી.
આજે તો બહુ દુઃખ દર્દ છે.
હા,
ઓકે ભાઈ જમી લઈએ.
આ હે નહીં ને કેવડી મોટી સ્ટોરી થાય ત્યારે પછી.
છોકરી જોઈએ.
ઉભો રે
ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું મારામાં લઈ લઉં વિડીયો.
ભાઈ, બધા આયા છે બહુ ટાઈમ પછી ભેગા થયા છે.
એ બધું નથી બધા, અમે ત્રણ જ.
નહીં બતાવું? એક એક બે અને ત્રણ.
એ બધું લે
ત્રણેય માણસની અપીલ છે બહુ મોટી.
એ
તારા મોઢેથી જ કહેવી પડે ને મારા ભાઈ.
ના
ના ના
અમે ના કહીએ ને તો તને કહેવાનો
એ તો લાગે હવે લાગે.
હાથ લઈ લે, તારા હાથ થોડો લેવાનો જ.
મતલબ હું અમે વિડીયો ના મેલતા, અમે વિડીયો ના મેલતા, મારા ફોલોવર્સ નહીં એક મિલિયન છે આપણા.
અમે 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 બધું ના
તને કહેવાનો મતલબ હું
અમે અમે ના
કેટી કોને કોને બતાવું એમ કહી દે.
તમારે જોવાનું હવે.
જો મેળ પડતો હોય તો.
એ તમારે જોવાનું કે
કેટી,
અમે તો તમને કઈ છૂટા.
આ રજિસ્ટર છે, આ રજિસ્ટર છે,
આ
ઓપન
આ રજિસ્ટર છે, આ
રજીસ્ટર્ડ છે, આ બી રજીસ્ટર.
ઓપન ઇન્વિટેશન છે, ઓપન ઇન્વિટેશન આખા ઇન્ડિયામાંથી
ભાઈ રજિસ્ટર છે. એક બે ને ત્રણ.
આગો જાને.
ઓપન ઇન્વિટેશન છે આ.
જો ભાઈ,
વહીવટી અધિકારી જાત, વહીવટી અધિકારી.
એ ભાઈ નહીં બધા
આવક જાવક આવક
એ ભાઈ
એ ભાઈ નહીં નહીં બતાડવાના, ખાલી ભાઈ તમે ખાલી આને જ જુઓ બસ.
અમે ત્રણ જ. આ ભાઈ બાકી છે
એમની આવક જાવક.
આ ના ના
વોટસનભાઈ
ના
રેડી છે.
તો પછી એમને નહીં, તો એમને નહીં.
હા ભાઈ, પેલો ફોર્સ કેટીનો કરવો પડે ને આપણે.
હા.
હે ને?
પેલા પેલા બુઝુર્ગ.
પેલો બુઝુર્ગ.
પાછળ આવે જ તું.
કોણ?
પેલા પેલા બુઝુર્ગ.
બુઝુર્ગથી ચાલુ કરવાનું છે.
પેલા ધવલભાઈ ની ખ્વાહિશ.
ધવલભાઈની ખ્વાહિશ છે. સારા સારા ત્રણ છોકરાઓ છે, બરાબર?
સ્ટોરી મેં લ્યા તું.
ધવલભાઈ હે?
અધિકારી. ગવર્મેન્ટ અધિકારી.
ગવર્મેન્ટ અધિકારી.
Vlog vlog.
Post manager.
ના, એમાં તો નહીં મેળ પડે મારો.
એમાં તો બહુ વહેલું મેળ.
મેસેજ કરવો પડે તારે.
અરે, આ તો ફેમિલી જોવે.
એ આ નહીં ચાલે. ફેમિલી શું કરવી?
ફેમિલી નહીં બનાવવાની.
ફેમિલીમાં છોકરી હોય.
ખાલી છોકરી જ જોતી, ફેમિલી ને જોતી.
ફેમિલી તો બધું અમે કૂટી લેવું.
તેલ લેવા છે.
ફેમિલી નું અમે કૂટી લેવું.
તું ખાલી હોદી આલ હમણાં ફેમિલી બનાવી દે.
અલા, પણ જો છોકરીઓ જોવી, છોકરીઓની મમ્મી જોવી. કેટી હો પડતો ખરો પણ તું ઓ કેટી.
જો ઓલા ઓલા ભાઈ પેલા હું કે એને હોપ આપે છે, કંઈક થશે, શાંતિ રાખજો, કંઈક થશે.
કંઈક થશે.
બોડા કેવી જોઈએ?
કોક કોક સારી છોક- છોકરી જેવી જોઈએ કેટી તારે તો કે.
આ તો બધા એક મિલિયન ફોલોવર વાળા છે.
અમે જંડ છીએ તો જંડે ચાલે અમારે.
બીપ બીપ.
આ બેવન પૂછ.
બોડા તારે?
બોલા, તારે કેવી છોકરી જોઈએ?
ખાલી છોકરી જોઈએ.
ખાલી.
અમને ગમતી અમે જાતે બનાવી લેવું, તમે ખાલી છોકરી આપો.
અમે અવગુણો ને ગુણો એક બાજુ તારણ બારણ કાઢ લેજો કે બડા.
ગંગા યમુના સરસ્વતી હોય ચાલશે ભાઈ.
પણ જોઈએ.
જગન્નાથ, ये क्या हुआ?
ये ક્યા? આ ઉન્નતિ આપણને ઓળખતી નહીં હે. આપણે તારો કે નીચે સે જાએંગે.
અરે, તાર નીચે.
હેડ, પ્લાનિંગ તો જો તને બતાવું, હેડ. જો, અહીં જગ્યા છે, જો ઉભો રે. અહીં જગ્યા છે, અહીંયા આગળ છે, અહીંયા અહીંથી અહીંથી જો, અહીંથી કૂદવાનું અને સીધા સ્વિમિંગ પુલમાં. ગરમી કેવી છે?
ના પડે ને કોઈને. હાલ જઈ ભલે ને બે વાગે રાતના. કોણ ખબર પડે, લઈને આવતા રહીએ.
ભાઈ, અઢી વાગ્યા ને અમે સામણો બે સ્વિમિંગ પુલમાં નાવા જવાની વાતો કરીએ છીએ.
આજો.
આવી જ સ્વિમિંગ પુલ में जा रहे थे.
करने गए थे?
દિખાતે આજો.
જાઓ, ભાગો.
कुछ दिखा रहा है मेरा भाई सामने.
તો ઉન્નતિને હવે રસ્તો બતાવવામાં આવશે કઈથી સ્વિમિંગ પુલમાં જવાય. પણ હવે ભાઈ, વિડીયો એડિટ કરવો પડશે અને મૂકવો પડશે, તો તમે સવારે જોઈ શકશો. તો bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.